આ વર્ષના બજેટમાં સૌથી પહેલા જાણીએ કઈ ચીજ વસ્તુઓ સસ્તી થશે. સરકારે છત્રીસ જીવન રક્ષક દવાઓની કસ્ટમ ડ્યુટી હટાવી દેવાની જાહેરાત કરી છે, જેમાંથી કેન્સર અને ઘણી રેર બીમારીઓની દવાઓ સસ્તી થશે. આ ઉપરાંત ઈવી, મોબાઈલ અને મોબાઈલ બેટરી, લીધર પ્રોડક્ટ્સ પણ સસ્તી થશે. સાથે જ કપડાં, એલઈડી ટીવી, ફૂટવેર, ફર્નિચર અને હેન્ડબેગ્સ સસ્તી થશે. સરકારે ઇન્ટરેક્ટિવ ફ્લેટ પેનલ ડિસ્પ્લે પર કસ્ટમ ડ્યુટી દસ ટકાથી વધારીને વીસ ટકા કરી દીધી છે, એટલે હવે પેનલ ડિસ્પ્લે મોંઘી થશે. પહેલી જુલાઈ બે હજાર સત્તરના રોજ દેશભરમાં જીએસટી લાગુ થયા પછી અંદાજે નેવું ટકા પ્રોડક્ટ્સનો ભાવ જીએસટી પર નિર્ભર કરે છે. બજેટમાં લેવલ કસ્ટમ અને એક્સાઇઝ ડ્યુટી પર વધારો ઘટાડો કરવામાં આવે છે, જેની ઇનડાયરેક્ટ અસર કિંમતો પર પડે છે. ગત એક વર્ષમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર નથી થયો. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ પેટ્રોલ છન્નું પોઈન્ટ બોતેર રૂપિયા પ્રતિ લીટર, ડીઝલ નેવ્યાશી પોઈન્ટ બાસઠ રૂપિયા પ્રતિ લીટર. એક વર્ષમાં ડોમેસ્ટિક એલપીજી ગેસના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો થયો છે, જ્યારે સોનું વીસ ટકા અને ચાંદી પણ સત્તર ટકા મોંઘું થયું છે. એક વર્ષમાં પ્રતિ દસ ગ્રામ સોનાની કિંમતમાં બાર હજાર આઠસો દસ રૂપિયાનો વધારો થયો છે, જ્યારે પ્રતિ કિલો ચાંદીના ભાવમાં પણ બાર હજાર છસો બાવીસ રૂપિયા વધ્યા છે. આ ઉપરાંત તુવેર દાળનો ભાવ ચાર પોઈન્ટ ત્રેપન રૂપિયા વધ્યો, જ્યારે ચોખાના ભાવમાં છવ્વીસ પૈસાનો વધારો થયો છે. દૂધ લગભગ એક રૂપિયા આઠ પૈસા, લોટ એક રૂપિયા એકવીસ પૈસા, બટાટા અઢાર રૂપિયા સુડતાલીસ પૈસા, ટામેટા છ રૂપિયા એકોતેર પૈસા અને ડુંગળી ત્રણ રૂપિયા બેતાલીસ પૈસા મોંઘી થઈ છે. બજેટની તમામ અપડેટ માટે જોડાયેલા રહો.